કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગુરુવારે રાત્રે 8 વાગ્યાના અરસામાં મહાવીર ડેવલપર્સ એન્ડ ફાઇનાન્સ પેઢીના બે કર્મચારી નિત્યક્રમ અનુસાર દસ્તાવેજો અને રોકડ રકમ ભરેલા થેલા લઈ ઓફિસ નીચે પાર્ક શેઠની બલેનો કારમાં મૂકવા જતા હતા, ત્યારે અચાનક બે મોટરસાયકલ પર ચાર બુકાનીધારી યુવકો ત્રાટક્યા હતા. બંને જણ છરી બતાડી 40 લાખની રોકડ સહિતના થેલા લૂંટીને રફુચક્કર થઈ ગયા હતા. પેઢીમાં કામ કરતા પ્યુન પર પોલીસને શંકા ગઈ. આ સનસનીખેજ લૂંટનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલીને પૂર્વ કચ્છ પોલીસે 7 આરોપીની ધરપકડ કરી લીધી છે. સમગ્ર લૂંટના ગુનાને અંજામ આપવા માટે બે પહેલા જ પેઢીમાં નોકરી કરી ચૂકેલા પ્યુનની સંડોવણી બહાર આવી છે. મળતી માહિતી અનુસાર પેઢીમાં નોકરી કરતા પ્યુન સહિત 3 આરોપી કિશોર વયના છે અને એસપી સાગર બાગમાર અને ડીવાયએસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શનમાં એલસીબીના પીઆઈ એનએન ચુડાસમા તથા અંજાર પોલીસ મથકના પીએસઆઈ એચડી સિસોદિયા, એસઓજી ભચાઉ, પ્રાગપર, ગઢશીશા પોલીસ મથક તથા બનાસકાંઠા એલસીબીની મદદથી ગુનો ડિટેક્ટ કરી લીધો છે. પૂછપરછમાં કિશોર વયના પ્યુને વટાણા વેરી દીધા. ઘટના પ્રકાશમાં આવતા જ અંજાર પોલીસ અને પૂર્વ કચ્છ એલસીબી હરકતમાં આવી હતી અને પૂછપરછ દરમિયાન શંકાની સોય અગાઉ નોકરી કરી ચૂકેલા પ્યુન પર તકાઈ હતી. કિશોર વયના પ્યુનને પોલીસે આગવી ઢબે પૂછપરછ કરતા તેણે વટાણા વેરી નાખ્યા હતા અને સમગ્ર લૂંટના ગુનામાં સંડોવાયેલા તમામ 9 આરોપીઓ સુધી કાયદાનો ગાળિયો પહોંચી ગયો હતો. પોલીસે ફરજાના અને તેના પુત્રને ઉપાડ્યા. પોલીસે રમીલા જોગીના નામે ઓળખાતી મહિલા અને તેના પુત્ર આમીની પૂછપરછ કરતા ઘટસ્ફોટ થયો હતો કે તેનું અસલી નામ ફરજાના ઉર્ફે મંજુ ઇમરાન ખાન મલેક છે અને મૂળ ભુજના કેમ્પ એરિયાના રહેવાસી છે. પ્રથમ પતિ સાથે તલાક બાદ તે ભચાઉના કિશોર વયના યુવક સાથે રિલેશનમાં છે. બંને રોકડ મામલે તેના મિત્ર મામદ બાવલા મથડાને વાત કરેલી અને મામદ, ફરઝાના અને સગીર વયના આરોપીએ મળી લૂંટનો પ્લાન ઘડ્યો હતો. આ લોકોએ અન્ય 3 આરોપીને લૂંટના કારસ્તાનમાં સામેલ કર્યા હતા, જેમાં ગાંધીધામના ભૂપેન્દ્ર છોટેલાલ કેવર, હબીબ ઉર્ફે આદિલ હાજીભાઈ કોરેજા અને શરૂખ જુમા નારેજાને સામેલ કર્યા હતા. સૌએ રેકી કરી મોટી લૂંટને અંજામ આપવા આ કાવતરું ઘડ્યું હતું. મામદ અને ફારૂક હજુ પકડાયા નથી. લૂંટની ઘટનાના અંજામ આપ્યા બાદ 40 લાખ રૂપિયાની રોકડ રકમ હોવાની જાણ પ્યુને ફરઝાનાના પુત્રને કરી હતી. ફરઝાનાએ તે સંદેશ પોતાના સગીર બોયફ્રેન્ડને આપ્યો હતો અને અન્ય આરોપી મામદને વાત કરી હતી. સતત સંપર્કમાં રહેલા મામદે તક મળતા 3 સાગરીતો સાથે બે બાઇક પર આવી લૂંટ આચરી હતી. લૂંટ બાદ સામે આવેલા સીસીટીવી ફૂટેજ મહત્વના સાબિત થયા હતા અને પોલીસે તમામ આરોપીઓ સુધી પહોંચવા સફળ થઈ હતી.
આ દિલધડક લૂંટની ઘટનાએ કચ્છમાં ભારે ચકચાર મચાવી હતી, જે કે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને પકડી લેવામાં આવતા પોલીસની કામગીરી પણ લોકો સરાહના કરી રહ્યા છે. સમગ્ર ઘટના અંગે પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે પત્રકારોને માહિતી આપવા પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. Special report, Kabir News, Kutch.
તારીખ 6 જૂનના રોજ સાંજના સમયમાં 8એક વાગ્યાના આજુબાજુ અંજાર શહેરના વિસ્તારમાં એક મહાવીર ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે. એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા, એટલે જ્યારે ઓફિસના બહાર નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમને સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે. એ જે બનાવનો જે અંજામ આપ્યો એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી, જેમાં 40 લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી, એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે. આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે માનનીય રેન્જ આઈજીશ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ, એલસીબી, એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે. બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે એ લિંક્સ મળ્યા અને સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને 24 કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે 40 લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે. આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળ કિશોર હતું, જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું, એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા, જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું. અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું એના પછી જે પૈસા જે છે, જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનો પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવ્યા છે. આ રીતે ટોટલ આ બનાવમાં નવ આરોપી સંડોવાયેલા છે, જેમાં ત્રણ જે છે બાળકિશોર છે, એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે. એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે. પોલીસ દ્વારા અત્યારે જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે. આગળમાં એ લોકોની રિમાન્ડની તજવીજ ચાલુ છે. બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. અને આમાં જે બે આરોપી જે હતા, જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા, ચાર પૈકી બે, એ લોકોનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં અંજાર, gandhidham, mundra એ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ જે છે ચીલ ઝડપ, મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. આજે આખો બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ આમાં ગવાએ જે છે પોલીસ દ્વારા વિધિન 24 અવર્સ જે આ આખા બનાવનું ડિટેક્શન કરીને 100% જે મુદ્દાઓની રિકવરી કરવામાં આવ્યું છે, એમાં અમારે પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને 20,000 રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે. અને એની સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઇડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, ખાસ કરીને રોડ સાઇડ કેમેરા લગાડવા માટે, તો એ બંને જે છે સંસ્થાઓને પણ અને બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે. અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું એસ્ટેબ્લિશમેન્ટ હોય, ઘર હોય, બારે રોડ સાઇડ કેમેરા ખાસ કરીને લગાવો. સીસીટીવી કેમેરા એ ઘણા બધા એવા ગુનાઓમાં ડિટેક્ટ કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે છે.